કોંગ્રેસના એચ.એસ. આહિર સામે એટ્રોસિટી એક્ટ ફરિયાદ દાખલ. ધારાસભ્ય જીજ્ઞેશ મેવાણી પોતાની ખુરશી પર બેસે તે પહેલા તેઓના કાર્યકરે સ્ટેટ IB મહિલા કર્મચારીની ખુરશી ખેંચી લેતા હોબાળો. સમગ્ર ઘટના CCTV કેમેરામાં કેદ થઈ છે તે દર્શાવે છે કે નારીનું સન્માન એક જવાબદાર કોંગ્રેસ કાર્યકર કોંગ્રેસના ધારાસભ્ય જીજ્ઞેશ મેવાણીની હાજરીમાં પણ નથી જાળવી શકતા. આ ઘટનાની આખરે એટ્રોસિટી એક્ટ ફરિયાદ ભુજ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં નોંધાઈ છે. Dysp એ.આર. ઝનકાંતે આપી હતી વિગતો. વાત એમ છે કે ભુજના સર્કિટ હાઉસ ખાતે ધારાસભ્ય એવા જીજ્ઞેશ મેવાણી પ્રેસને સંબોધવા મુખ્ય ખુરશી પર બેસી રહ્યા હતા તેવામાં કોંગ્રેસના કાર્યકર એચ.એસ. આહિર દ્વારા લગભગ જાણી જોઈને કરાયેલી એવી હરકતથી ધારાસભ્યનું પણ ખરાબ લાગ્યું છે અને ધારાસભ્યને સાંભળવાનો વારો આવ્યો છે. ધારાસભ્ય જીજ્ઞેશ મેવાણીના કાર્યક્રમમાં બનેલી ઘટનાએ ચોક્કસથી સ્ત્રી સન્માન અંગેનો અભિગમ છતો થઈ જાય છે. જો કે CCTV સામે આવ્યા છે જે અનુસંધાને એચ.એસ. આહિર પર કાયદેસરના ફરજમાં રૂકાવટ અને એટ્રોસિટી તેમજ ભારતીય ન્યાય સંહિતા 121 એક્ટ, 221, 133 અને એટ્રોસિટી એક્ટ મુજબ નવા કાયદા મુજબ પગલાં લેવાઈ ગયા છે.
ફરજમાં ત્યાં હાજર હતા અને એને જાણકાર એનાથી ઓળખીતા આપણા ભુજની અંદર આજે ધારાસભ્ય શ્રી જિજ્ઞેશભાઈના પ્રેસ કોન્ફરન્સમાં જે બનાવ બન્યો એની અંદર જે અમારા IBના પોલીસ કર્મચારી બેન હતા એ પોતે પોતાનું કાર્ય એનું સરકારી ફરજમાં હતા. આ દરમિયાન એક જે હરેશ શિવજીભાઈ આહિર કરીને છે, જે પોતે એને ઓળખે છે કે આપ IBમાં નોકરી કરે છે, એક સ્ત્રી છે અને પોતે SC ST જ્ઞાતિમાંથી પણ આવે છે. આટલું જાણવા છતાં પણ એમણે એ બેન જ્યારે ઊભા થઈ અને એનું કાર્ય કરતા હતા ત્યારે પાછળથી ખુરશી બધાની વચ્ચે ખેંચી લીધી અને એ જ્યારે બહુ ખૂબ ગંભીર રીતે નીચે પડ્યા ત્યારે ખૂબ જ અટાસ્ય કરી અને બોલેલા કે તમે આ ખુરશીમાં બેસવાને લાયક નથી. એટલે એ જે અમારા પોલીસ કર્મચારી દીકરી છે એને ખૂબ જ અત્યારે આઘાતના સદમામાં છે, પોતે ડિપ્રેશનમાં પણ આવી ગયા છે. અમે ખુદ એની અત્યારે હોસ્પિટલમાં મુલાકાત લીધી છે અને સાંત્વના આપી છે કે આ ઘટના જે બની છે એની સંપૂર્ણ તપાસ થશે. એ અનુસંધાને ગુનો પણ અત્યારે દાખલ આપણે કરી દીધો છે. જે ગુનો નવા કાયદા ભારતીય ન્યાય સંહિતાના કલમ 121(1), 221, 133 અને એટ્રોસિટી એક્ટ મુજબ આ ગુનો દાખલ કર્યો છે. આ ઉપરાંત પોતે ફરજમાં, ચાલુ ફરજમાં ઘટના બની છે અને પોતાને કમર અને કરોડરજ્જુમાં પણ ગંભીર ઇજાઓ થઈ છે. એ માટે એક ફરજના રૂકાવટનો કાયદો જે છે એ કલમ પણ એમાં કાયદામાં લગાડેલી છે. અને જે ઘટના બની છે, એક સ્ત્રીનું અપમાન થયું છે, એક જાતિનું અપમાન થયું છે અને એક પોલીસ કર્મચારીનું અપમાન થયું છે. અને આ વ્યક્તિ પોતે એડવોકેટ છે. આ ઉપરાંત એ પોતે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ કિસાન મોરચાના કન્વીનર પણ છે. આ બધું આટલું હોદ્દા હોવા છતાં પોતા એક સમાજને ન શોભે એવું કૃત્ય કર્યું છે, એટલે એની ગંભીર નોંધ ઉચ્ચ લેવલે પણ લેવાયેલી છે અને એની તપાસ અમે ખુદ અત્યારે કરી રહીશું. તપાસ અમારી પાસે જ છે. હવે તપાસમાં હજુ જસ્ટ હમણાંની ઘટના, ફરિયાદ દાખલ થઈ છે અને એ માટેની કાર્યવાહી આપણે આગળ કરતા રહીશું. તમે પણ જોઈ શકો કે આવું કોઈ પણ નારીનું અપમાન થાય એ સમાજ માટે પણ યોગ્ય નથી. તો આપણા ગૃહમંત્રી તો આ બાબતે ખૂબ સંવેદનશીલ સરકારના ગૃહમંત્રી છે, તો ઓબ્વિયસલી એ સહન ન જ કરી શકે. એની ઉપર કડક કાર્યવાહી આરોપી ઉપર કરવા માટે આપણે કટિબદ્ધ છે.
Ayushi Handicraft exclusive showroom, manufacturing showroom, wholesale ભાવે રિટેલ. હેન્ડીક્રાફ્ટને લગતી તમામ આઇટમ અમારે ત્યાં વ્યાજબી ભાવે મળશે. અમારે ત્યાંથી garment, bag, footwear, jewellery, bedsheet, sari, showpiece wholesale ભાવે રિટેલમાં મળશે. ગિફ્ટ આર્ટિકલ્સ, અવનવા પ્રકારની શોપીસ, ગિફ્ટ આઇટમો. એક વખત ખરીદી કરવા આવો માંડવી મધ્યે આવેલ વિશ્વાસપાત્ર સ્થળ. સરનામું નોંધી લેશો: માંડવી ભુજ હાઈવે રોડ, વીઆરટીઆઈની સામે, સ્માર્ટ બજાર, રિલાયન્સ મોલની બાજુમાં, માંડવી, Kutch. મોબાઈલ નંબર નોંધી લેશો: 7600515317, 9904415317. Sanghar Farm and Nursery. અમારે ત્યાંથી દરેક જાતના ફળ, ઝાડ તેમજ ફૂલ છોડના રોપા તેમજ કલમોના સુશોભનના રોપા અમારે ત્યાંથી ખાતરીપૂર્વક મળશે. સરકાર માન્ય નર્સરી, એક વખત અવશ્ય મુલાકાત લેજો. સંપર્ક કરો શ્રી સંઘાર શામજીભાઈ, ગામ પીપરી, તાલુકો માંડવી, Kutch.
અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: નારણભાઈ એસ સંઘાર, 9825418961, 9925603172. Ramjibhai R Sanghar, 9106144384, 9909450515.